તમે જે પાવરટ્રેક ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ પાવરટ્રેક ટ્રેક્ટર વેચવાનું છે. ગણતરીના ટાઈમની અંદર ટ્રેક્ટર વેચાઈ પણ જશે. વહેલી તકે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ. વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. પાવરટ્રેક ટ્રેક્ટર વેચવાનું છે, પાવરટ્રેક 439. આ ટ્રેક્ટર વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર. 41 હોર્સ પાવરનું ટ્રેક્ટર જોવા મળશે. મોડલની વાત કરું, 2011ના મોડલનું આ ટ્રેક્ટર તમે વિડીયો અંદર જોઈ શકો છો. 2011ના મોડલનું, એન્જિન, ગેર, હાઇડ્રોલિક બધું કંપની ફિટિંગ જોવા મળશે. પાવરફુલ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. એક હાથે ચાલેલું આખું ટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર, એન્જિન, ગેર, હાઇડ્રોલિક બધું કમ્પ્લેટ. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમની માહિતી કઈ રીતના મેળવવી આગળ બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા અને ટાયર કંપનીના ટાયર પહેલી વખત રિમોટ કરાવેલા જોવા મળશે. ટોટલ જવાબદારી. ટ્રેક્ટરની અંદર ડબલ ક્લચ, ડબલ પીટીઓ ગેર જોવા મળશે અને 2011નું મોડલ, 2014નું પાર્સિંગ બુક, કાગળિયા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, પાર્સિંગ ચાલુ, એન્જિન આખું કંપની ફિટિંગ અને ટ્રેક્ટરની કિંમત 2,35,000 રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. શૈલેષભાઈ દકુભાઈ નામ, 98258 અથવા 70166વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.